સુરત શહેરમાં છેલ્લા 4 દિવસથી ભારે વરસાદને કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આજે વરસાદ બંધ થતા ખાડીના પાણી ઉતરવા લાગ્યા છે. તો બીજી તરફ રોગચાળો ન ફાટી નીકળે તે માટે સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો દ્વારા ડોર ટુ ડોર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઘરે ઘરે જઈને બીમાર વ્યક્તિઓને શોધવામાં આવી રહ્યા છે. જો કોઈ ઘરમાંથી બીમાર વ્યક્તિ મળે તો તેની તાત્કાલિક જ સ્પોટ પર સારવાર કરવામાં આવે છે અને જો વ્યક્તિની હાલત ગંભીર જણાય તો તેમને નજીકના આરોગ્ય સેન્ટરમાં રિફર કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં છેલ્લા 4 દિવસથી ભારે વરસાદને કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે વરસાદ બંધ થતાં ખાડીના પાણી ઉતરવા લાગ્યા છે. ખાડીપુરના પાણી ઉતરતાની સાથે જ સુરતના અલગ અલગ વિસ્તારમાંથી ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા હોવાની ફરિયાદ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને મળી હતી. તેના પગલે જ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી જે જે વિસ્તારમાં ખાડીના પાણી ઉતરવા લાગ્યા તે તમામ વિસ્તારોમાં ડોર ટુ ડોર સર્વેની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ સોસાયટીઓમાં જઈને ડોર ટુ ડોર સર્વે કરી ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર છે કે નહીં તે બાબતે માહિતી મેળવવામાં આવી રહી છે. જો કોઈ વ્યક્તિ બીમાર હોય તો તાત્કાલિક જ આરોગ્ય વિભાગની ટીમની સાથે રહેલા ડોક્ટર દ્વારા બીમાર વ્યક્તિનું નિદાન કરવામાં આવે છે અને જે તે રોગ અનુસાર દવા આપવામાં આવે છે. આ ઉપરાંત જો કોઈ દર્દી વધારે ગંભીર જણાય તો તેમને તાત્કાલિક જ નજીકના આરોગ્ય કેન્દ્રમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે. સુરતમાં જે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેને લઈને રોગચાળો ન વકરે તે માટે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. તો બીજી તરફ મનપા કમિશનર દ્વારા પણ અલગ અલગ વિસ્તારની મુલાકાત લેવામાં આવી રહી છે.
મેઘના પટેલ, સુરત મહાનગરપાલિકા, ઉમરવાડા હેલ્થ સેન્ટર. અમે 2-3 દિવસથી આવીએ જ છીએ અહીંયા અને બધાને દવા વિતરણ કરીએ જ છીએ. અહીંયા શરદી, ખાંસી, પગ દુખે છે, પછી એ તાવ આવે છે, તેના માટે દવા મળે જ છે અને આપી છે અમે. નાના બાળકો પણ આવે છે અને મોટા પણ આવે છે, બધા જ આવે છે. 30થી 40 લોકોને હમણાં આપી દીધી છે દવા. લોકોને એ જ કહેવા માંગીએ કે તમે ઉકાળીને પાણી પીવું અને પોતાનું ધ્યાન રાખવું. ઓઆરએસ અમે બી ઓઆરએસ માટે પણ આપ્યું છે અને મચ્છર માટે પણ એ લોકોએ ધ્યાન રાખવું જ. આજુબાજુ પાણી ભરાતું હોય, મચ્છર થતા હોય, સાફ સફાઈ રાખે, તે હાઇજીનની કેર કરે.
मेरा नाम राजेश्री अंसारी है। ये मीठी खाड़ी विस्तार है। 4 दिन से जो यहाँ पे पानी भरा गया है, पहले कम था, अभी 2 दिन से पानी बढ़ गया है ज़्यादा। तो उसके लिए तो यहाँ के हमारे पीआई साहब हैं, बराबर है। हमारे जोन ऑफिस के जो अधिकारी लोग हैं उनकी कामगिरी भी बहुत अच्छी है। लिंबायत पीआई की कामगिरी बहुत अच्छी है। पुलिस खाता ने तो इतना सपोर्ट किया यहाँ पे कि मैं आपको क्या बताऊँ। दूसरी जो संस्था है ये सब बांट रहे हैं। सुबह से हम लोग ने भी कल पार्ले और पानी के पाउच वगैरह अंदर पहुँचाए। रात में अंधेरा था तो मोमबत्ती हम लोगों ने रात में पहुँचा दिए। कल हमारी संगीता बेन पाटिल भी जो यहाँ की है धारासभ्य है, उन्होंने भी कल यहाँ पे बहुत सबको समझा भी चुके कि यहाँ पे कोई चीज़ की कोई दुर्घटना भी घटना नहीं चाहिए, कुछ नहीं है, आपको सबको देख रेख करना है। आज ये दवा की टीम भी आप देखते हो, दवा की टीम भी यहाँ पे आ गई है। सुबह से उन्होंने 40-50 जन को दवा भी दे चुके हैं। यहाँ पे सब कंधे से कंधा लगा के कामगिरी बहुत अच्छी कर रहे हैं। ऐसा बिल्कुल भी नहीं है कि ये जाते हैं कि समाज है, सब समाज के यहाँ पे मिलके सबकी कामगिरी बहुत अच्छी है।
पानी भराने का कारण क्या है?
पानी भराने का कारण यही है कि जो ऊपर से पानी आ रहा है बरसात का, तो पानी तो भरवाएगा ही, वही कारण से पानी भर रहा है। और ये दूसरी बात क्या, मीठी खाड़ी जो है निचला विस्तार है, सबसे नीचा विस्तार मीठी खाड़ी का है, इसीलिए जितना भी ऊंचन का ढलान का जो पानी है यहाँ आके जम जा रहा है।
सालों से ये समस्या हो रही है।
ये सालों से हो रही है, मगर जब से दीवार जो बनी है खाड़ी की तो कम हो गई थी, मगर इस टाइम पानी बढ़ा है।
વાલમનગરની અંદર હું પ્રમુખ છું અને વાલમનગર સોસાયટીની અંદર આજે પાણીનો થોડોક ઉતાર જે હતો એ ઉતરી રહ્યો છે ધીરે ધીરે. અને અત્યારે જે ગંદકીનો માહોલ આપશ્રી બધા જોઈ રહ્યા છો, તો એસએમસી દ્વારા આપશ્રી મીડિયા મંતવ્ય ન્યૂઝ દ્વારા એટલું ખાલી પહોંચાડવામાં આવે કે તાત્કાલિકના ધોરણે આ ગંદકીને દૂર કરવામાં આવે, સાફ સફાઈથી આ ગંદકીને દૂર કરવામાં આવે, જેથી કરીને આવનારા ભવિષ્યની અંદર બાળકો, માતાઓ, બહેનો આ બધા સુરક્ષિત રહી શકે. સોસાયટીની હાલત જે પાણીનો ઉતાર થયો પછી બહુ ગંભીર છે. ઘણાનું નુકસાન, માલ મિલકતનું નુકસાન થયું છે. ઘણાના જે નીચે ભાડુઆત છે ખાસ કરીને એ લોકોને, બધા જ લોકોને બહુ ખાસું એવું નુકસાન છે, જેથી કરીને સરકારને પણ અપીલ છે કે આ નુકસાનની કંઈ ભરપાઈ થાય એવું કંઈક ગોઠવી આપે.
Bureau report, S24 news, Surat.